એ જેસલ જગનું સોલટું, જેને પલમાં ચીરો પીર. જેસલ કે મને ગુરુજી મળ્યા, જેસલ કે મને ગુરુજી મળ્યા, આવ્યા મારા પાપના અંત. એ ધન ધન સંત તોરલ મેં, જેને પલમાં પાપ પ્રજાણ્યા. સતી તોરલદે જેસલજીને આરાધ સંભળાવે. એક દિવસનો સમય અને ભાદરવા મહિનો બરોબર હાલે, એમાં એમના પિતાનું શ્રાદ્ધ આવ્યું. જોકે જેસલજી ક્યારેય ઘેરે આવતા જ નતા, એ તો બહાર જ ફરતા, લોટફાટ બારોટું કરતા. પણ એના પિતાનું શ્રાદ્ધ હતું એટલે એમના ભાઈએ કીધું કે કાલે આપણા પિતાનું શ્રાદ્ધ છે અને તું જરાક હાથ અડાડ તો આપણા પિતાને આ શ્રાદ્ધ પહોંચે, નકર ભોગે નહીં. એટલે કાલે તું આવજે, બપોરે જમવાનું પણ અહીંયા છે. અને શ્રાદ્ધ નાખી અને જયારે જમવા બેઠા ત્યારે ખીર બનાવેલી હતી અને ખીરમાં એક વાળ નીકળ્યો અને વાળના કારણે જેસલજી ક્રોધિત થઈ અને જેમ ફાવે મળ્યા બોલવા. એના ભાભી બેન ખબર પડી કે આ જેસલજી ક્રોધિત થઈ અને જેમ ફાવે એમ બોલે, એટલે ત્યારે એના ભાભી સોનબાઈ આવી અને કહે છે કે તમારે જો બહુ સારું જમવું હોય તો સાસડિયા કાઠી નહીં જતા હો, કાઠિયાવાડની ધરતીમાં છે, ત્યાંથી ત્રણ ચાર વસ્તુ છે એની પાસે, એમાંથી એકાદી વસ્તુ લાવી અને તમે મને બતાવો તો હું માનું તમે સુરવીર માણાએ બધાય નાના નાના માણસોને હેરાન કરો, પરેશાન કરો, પણ તમારો કોઈક સમોવડિયો ગોતો. અને જ્યારે આવું મેણું માર્યું એટલે જેસલજી જમ્યા નહીં અને ઊભા થઈ ગયા. મનમાં વિચાર કરે કે જ્યાં સુધી આ મેણું મારા ભાભીને પાછું ન આપું ત્યાં સુધી મારે અંજળ પણ અઘરા.
મનમાં વિચાર કરી કે સાથીદારો લઈને જાઓ અને એમાંથી ધીંગાણું કરું ને જે કાંઈ વસ્તુ મળે એ લઈ લઉં. વળી પાછો મનમાં વિચાર આવે, એ તો અજાણી ધરતી છે, આ આપણું કોઈ ન હોય, ધીંગાણામાં આપણે ન ફાવી, માટે એને તો ચોરી કરતા આવડતું હતું, બધામાં પ્રાંગત હતા, બધી જે કાંઈ કામ હોય એમાં બધે હોશિયાર હતા. લૂંટ કરવી હોય તો ભલે, ચોરી કરવી હોય તો ભલે, અને ક્યાંય કોઈને ધમકાવીને લેવું હોય તો ભલે. એટલે ચોરીનો સામાન લઈ અને જેસલજી કાઠિયાવાડની ધરતીમાં આવે. દિવસના સમયે સાસટિયા કાઠીનું મકાન જોયું. મનમાં વિચાર કરે રાત્રિનો સમય થાય અને બધાય માણસો જ્યારે હુઈ જાય ત્યારે ચોરી કરાય. રાતવાસો કરવા માટે ઘેરે રોકાણા. રાત્રિના બાર એક વાગ્યાનો સમય થયો. ચોરીની જે સામાન હતો એ બધો લઈને જાય છે. ધીમા ધીમા પગલે સાસટિયાના ઘર બાજુ ગયા. જ્યાં ડેલી પાસે જઈને જોયું તો ડેલો ખુલ્લો અને સંતો પધારેલા સિદ્ધ રામદેવજી મહારાજનો પાઠ. જેસલ મનમાં વિચાર કરે કે આ જે ઘેરે મારે ચોરી કરવી છે એ લોકો તો હજી જાગે છે, અને હું વધારે અહીંયા મારું રોકાણ થાય ને મારી ઓળખાણ થઈ જાય તો આ તો અજાણી ધરતી, અહીંયા મારું કોઈ નથી, માટે વધારે ન રોકાવાય. મનમાં વિચાર કરી જે કામળો કાળો લઈને આવ્યા હતા, અંધાર પછેડો, એ માથે ઓઢીને ધીમા ધીમા પગલે ડેલીની અંદર દાખલ થયા. આમ જ્યાં નજર કરી એક ફરજામાં ઘોડી બાંધેલી. જેસલે મનમાં વિચાર કર્યો કે આ તોળી ઘોડી હોય પાકું, બીજી ક્યાંય ઘોડી દેખાતી નથી, અને જો ક્યાંક બીજે બારણું હોય તો આવડા લોકો બધા ભજનમાં મસ્ત છે, ત્યાં હું બીજા બારણેથી ઘોડી લઈને નીકળી જાઉં. આવો વિચાર કરી ધીમા ધીમા પગલે જ્યાં ઘોડી પાસે જઈ અને ઘોડીને જ્યાં આમ ફરક છોડવા જાય અને ઘોડી અજાણ્યા માણસનું ગંધ આવ્યું, એને ભડકી મેઘ ખેહાવી અને નીકળી ગઈ. જ્યાં ફળિયામાં આવી અને બધો હસલ થયો એટલે સતી તોરલ અને સાસટિયા કાઠીને મનમાં વિચાર આવ્યો કે ઘોડી ભડકીને આવી છે, હાલો આપણે જઈએ, કાંઈ જનાવર નીકળ્યું હોય છે. અને જ્યાં આવીને જોયું તો મેઘ ખેહાવેલી, ખીલો ખેહાવેલો. મનમાં વિચાર કરે કે સંતવાણીની ખરી ખરી મોજ જામી છે ને એમાં જો આ ઘોડીને આપણે વધારે પડતો સમય લઈ તો એમાં ખલેલી પડે, માટે જે જગ્યાએથી કિલો ખેહાણો ત્યાં આપણે જલ્દી ખોડી અને પાછા સંતવાણીમાં વ્યા જઈએ. આવો મનમાં વિચાર કરી ઘોડી દોરી અને જ્યાં આવ્યા અને જેસલને ખબર પડી કે આવડા લોકો આવે, જો કદાચ મને ભાળી જાય ને બંધક બનાવે ને મારી ફજેતી કરે તો. એટલે એ જે ખડનો મોટો દાબો નાખેલો હતો એમાં જેસલજી હતાઈ ગયા.
ઓલા અંધારામાં ખીલો ખોડીને ગયા, પણ જેસલનો હાથ અંદર રહી ગયો, હાથ હોરો ખીલો વયો ગયો. મરદ માણા હતો, ઉકારો કર્યો નહીં, એમને પડ્યો રહ્યો. રાત્રિના ચાર વાગ્યા ભગવાનને પ્રસાદ ધરાણો અને પ્રસાદ વેચતા વેચતા એક માણસનો પ્રસાદ વધ્યો. ત્યારે સતી તોરલ મનમાં વિચાર કરે, કોઈ આનો અધિકારી આત્મા હોય તો જ પ્રસાદ વધે, નકર ન વધે. કીધું, ભાઈ પ્રસાદમાં કોઈ બાકી? તો કે ના, અમારે બધાને પ્રસાદ આવી ગયો. તો કે હાલો હવે આપણે જઈ, નક્કી ત્યાં કોઈ માણસ છે. હાથમાં ફાનસ લઈને સતી તોરલ અને સાસટીઓ કાઠી જે જગ્યાએ ઘોડી બાંધી હતી ત્યાં આવે અને જ્યાં આમ ઝીણી નજરે જોયું તો ખડના દાબામાંથી લોહીની એક ધાર આવતી દેખાણી અને ખડ જ્યાં એક બાજુ કર્યો તો માણસ સૂતો તો પડ્યો તો. સાસટિયા કાઠીએ બાવડું પકડીને ઉભા કરીને કીધું, ભાઈ તું કોણ છો? કે હું જેસલ. અરે ભલા માણા અહીંયા હું લેવા? એ કે આ ઘોડી સોરવા આવ્યો હતો. મરદ માણા હતો, ખોટું તો ન બોલે, જે હતું એવું કહી દીધું. હું ઘોડી સોરવા માટે આવ્યો હતો. અરે તમને ખબર નથી, આ તો ભગતનું ખોરડું. અમારે ભગતનું ખોરડું, તમે માંગો એ વસ્તુ મળે, એમાં ચોરી ન કરવી પડે. હાલો તમારા નામનો પ્રસાદ વધ્યો, પ્રસાદ લ્યો. ત્યારે જેસલે કીધું, તમે મને વચન આપો કે હું માંગુ ને તમે આપો. કે ભાઈ અહીંયા ભગતનું ખોરડું, તમે માંગો એ મળે, અમારે વચન જ હોય. તો કે ખીલો તમે જે ખોડીને ગયા એ મારા હાથમાં વાગ્યો, એ પેલા ખેહો તો હું ઊભો થઈ શકું, અને ખીલો ખેંચી જોઈ તો આખો હાથ તોડી નાખેલો, લોહીની ધારા જાય. અને બાવડું પકડીને જેસલને એની એની હોંસરીમાં લઈ જઈને કીધું કે તમારા નામનો પ્રસાદ વધ્યો, પ્રસાદ લ્યો. અને જ્યાં પ્રસાદનો પડ્યો આમ હાથમાં સતી તોળાદે લાંબો કર્યો હાથ કે આલ્યો આ પ્રસાદ લ્યો. ત્યારે જેસલે ડાબો હાથ લાંબો કર્યો. ત્યારે સતી તોરલે કીધું કે પ્રસાદ છે ભગવાનને ધરેલો, આ તો જમણા હાથે લેવાય. કે તમને ખબર તો છે મારો હાથ આખો તૂટી ગયો, રક્ત આમાં ધારાવું જાય છે. કે ભગવાનની માથે ગુરુ મહારાજ ઉપર જો તમને ભરોસો હોય ને, એક વખત હાથ લાંબો કરો, કદાચ હાથ હારો થઈ જાય. અને હાથ લાંબો કર્યો ને પ્રસાદનો પડિયો મૂક્યો એટલે હાથ હતો એવો ને એવો થઈ ગયો, પેલા જેવો હતો એવો. જેસલે એના જીવનની માલપા પહેલો વેલો ચમત્કાર જોયો કે માળું આમાં કઈક સત્ય વસ્તુ તો છે. આવડા લોકો આખી રાત રાગોડા ખાય એવું નથી, આમાં કાંઈક વસ્તુ સત્ય છે. કારણ કે નકર તો કેટલી પાટા પિંડી આપણે દવા દારૂ લેવા પડે ત્યારે આ હાથ હારો થાય. અને જો પ્રસાદનો પડિયો મૂકીને હાથમાં રૂજ આવી જતી હોય તો આની અંદર કંઈક છે. અને પ્રસાદ લીધો ત્યાંના મનના વિચારો મીડા ફરવા, મનમાં વિચાર આવે કે ઓહો આવા ઘેરે ચોરી કરવા હું આવ્યો, કેટલો પાપી માણસ છું. પણ અંદર જે બેઠેલો જુલમી જે જેસલ હતો એ વળી ઓલાને ઠપકો આપે.
કે ભાઈ તું જે માટે આવ્યો એ કામ સીધી દે, અને તને આમ કેમ હુજે છે, આવા બધા વિચારો કેમ આવે છે? ત્યારે જેસલે કીધું કે હું ત્રણ વસ્તુ લેવા માટે આવ્યો છું. સતી તોરલ, તોળાદેની પાંભરી, તોડી ઘોડી, તોડી તરવાર, આ ચાર વસ્તુ લેવા માટે હું આવ્યો છું. મારા ભાભીએ મને મેણું માર્યું અને મેણાનો માર્યો, હું આવ્યો છું. તમે જો મને વચન આપ્યું હોય તો આ વસ્તુ આપો. ત્યારે સાસઠિયા કાઠીને મનમાં વિચાર આવે કે આ બધી વસ્તુ મારે ત્યાંથી લઈને વહી જાહે, અને સતી તોળાદે જે ઉસરી અને મોટા થયા એની કાંઈ એંધાણી મારી આગળ નહીં રહે. એટલે ગુરુ મહારાજને પ્રાર્થના કરી, સિદ્ધ રામદેવજી મહારાજને કીધું કે હે ભગવાન, હે ગુરુ મહારાજ, મેં મન કર્મથી તમારી જો સેવા કરી હોય તો આમાંથી એકાદી વસ્તુ કાંઈ લઈ ન કે એવું કાંઈ કરો. ત્યારે જેસલને કીધું કે હવે તમે લઈ લ્યો જે વસ્તુ જોઈએ. જો આ તોળાદેની પાંભરી છે, તોળી તરવાર છે, તોળી ઘોડી છે, આ તોળાદેના હાર છે. પણ જેસલે જ્યાં તોળાદેની પાંભરી બાજુ હાથ લાંબો કર્યો અને વીજળીનો હબાકો થયો, ન લઈ ગયો. એને એમ થયું હું તો પાપી માણસ છું, હું આને ન લઈ શકું. તરવાર બાજુ જ્યાં હાથ લાંબો કરે સર્પ જેવો ભાસ થાય, સર્પ પકડ્યો હોય એમ ઘા કરી દે, કોડી લગામનો સડાવા દે. છેવટે સતી તોળાદેની માંગણી કરી અને તોળાદેની જયારે માંગણી કરી સાસટિયા કાઠી બાવડું પકડીને કીધું કે હાલ્યો અને લઈ જાઓ. કારણ કે જયારે તોળાદેની માંગણી કરી ત્યારે એના મનમાં વિચાર આવ્યો કે મારા ગુરુ મહારાજે મને કીધેલું હતું કે આના ક્યાંય સંબંધ ન કરતો, આનું ક્યાંય લગ્ન ન કરતો, અને લેવા માટે એક અધિકારી આત્મા એ આવશે અને એની માંગણી કરશે, અને માંગણી કરે ને તેથી તું પાછું વળી ન જોતો એનું બાવડું હોંપી દેજે. કારણ કે એને ત્રણ નર તારવા માટે આ ધરતી ઉપર આનું અવતરણ થયેલું છે. મહાન સતી છે. આ ત્રણ નરને તારવા માટે હવે તારો ઉદ્ધાર થયો તો હવે બીજાનો, એમ આ ત્રણ નરને તારવા માટે આનું અવતરણ થયું છે. એટલે સાસટિયા કાઠીએ બાવડું પકડી અને સતી તોળાદેને આપ્યા. અને ત્યારે તોળાદે મનમાં વિચાર કરે કે અજાણ્યા માણસની હારે હું જાઉં એટલે પૂછે તમારા વરહ કેટલા થયા, ક્યાં રહ્યો છો, હું ધંધો કરો છો? કે હું કચ્છમાં રહું છું, લૂંટફાટ કરું છું, બારવટું ખેડું છું, આ મારો ધંધો છે. કોઈ વરહ કેટલા થયા? એ કે હુડતાળી અડતાળી. તો કે ઘણા વરહ વહી ગયા. તમને ખબર છે હુડતાળી અડતાળી ઓગણપચાસ ને પચાસ એકાવન બાવન વરહ આવે ત્યારે મોઢામાંથી દાંત મળે જાવા, આંખોના તેજ જવા મળે, કાંઈ બીકના જે આટડિયા હોય એ પણ ધીમે ધીમે કરતા તમારો સાથ છોડે. બેહવું હોય ઘણું પણ પગ મળે દુખવા, કારણ એ આટડિયા છે. આપણે પેલા ભજનમાં કીધું, નવ તેરી નગરી શોભા એની ખૂબ બની. આ નગરીની મારી પાસે શોભા તો ખૂબ છે, હાથ પગના આંખ્યું કાન નાક આ બધી શોભાઓ છે, પણ અવળા હવળા મણિયારે માંડ્યા હાથ. પણ એ આ જે આટડા છે ને એ બધા ધીમે ધીમે સાથ છોડે.
ત્યારે જેસલજીને કહે છે કે તમારા એટલા બધા વરહ ગયા, તમે ગુરુ કર્યા? તો કે ના, ગુરુ હું કહેવાય એ મને કાંઈ ખબર નથી, એ માર્ગે હું કોઈ દી હાલ્યો નથી. ત્યારે સતી તોળાદે જેસલજીને ભજન સંભળાવે છે. એવા વન રે એવી તાવવામાં લાગશે, નહીં મળે વાટડિયાનો સાથ જાડેજા, નહીં મળે નહીં મળે વાટડિયાનો સાથ જાડેજા, એવું તોરલ ને સમજાવે તમને શાનમાં. એ જીવન રે વિતાવવામાં લાગશે, નહીં મળે વાટડિયાનો સાથ જાડેજા, આવું તોરલ રે સમજાવે તમને શાનમાં.
એવા રાવત રે રણસિંહ મતી જેજી ફેરવી, નુગરો સુદાણે ગાતના નેહ જાડેજા, નુગરો નુગરો સુદાણે ગાતના નેહ જાડેજા, એવું તોરલ રે સમજાવે તમને શાનમાં શાનમાં. રાવત રણસિંહે મતી ફેરવી, નુગરો છું જાણે ગતનો નેહ. જેસલજી, તમારા આટલા વરસ ગયા, તમે ગુરુ નથી કર્યા? તો કે ના, હું એ માર્ગે હાલ્યો નથી કોઈ દિવસ, ગુરુ હું કહેવાય એ મને કાંઈ ખબર નથી. તો કે નુગરા માણસનું કાંઈ નક્કી ન હોય, માટે ગુરુ કરવા પડે. એટલે દ્રષ્ટાંત રૂપી કડિયા ભજનમાં સતી તોળાદે જેસલજીને કહે છે કે નુગરો માણા હોય ને એનું કાંઈ નક્કી ન હોય. મોરબીમાં રાજા રાવત રણસિંહ હતા, એ ઘોડા પાવા માટે નદીએ જતા હતા. ખીમડિયા કોટવાલને ત્યાં સંતો પધારેલા સિદ્ધ રામદેવજી મહારાજનો પાઠ. એટલે ખીમડિયા કોટવાલે સતી દારુદેવને કીધું કે સતી, આ સંતોને નાહવા માટે સવારે પાણીની જરૂર પડશે, માટે પાણીની કોઈ વ્યવસ્થા કરો. એટલે બેડું લઈ અને સતી પાણી ભરવા માટે ગયેલા અને પાણી ભરી અને સતી માથે બેડું લઈ અને હાલ્યા આવે, પણ સતીના સતના હિસાબેથી માથાથી બેડું હવા હાથ ધરી.
રાવત રણસિંહના ઘોડા પાવા માટે જાય અને સતી હાલ્યા આવે સામે ભગવાન સૂર્યનારાયણને ઉગવો અને સીધા કિરણો સતીના મુખ મંડળ ઉપર પડ્યા અને જોયું તો ઓહો, આવી તેજસ્વી, આવી સ્વરૂપવાન શ્રી આપણા આ રાજ્યની માલપા. પોતાને કુડો ભાવ અનુભવ થયો. કુડી નજરે સતીને નિહાળ્યા એટલે બેડું મસ્તક ઉપર આવ્યું અને બેડું જ્યાં મસ્તક ઉપર આવ્યું એટલે સતીને બેડાનો ભાર લાગ્યો. સતી મનમાં વિચાર કરે, કોઈ નુગરા માણસે કુડી નજરે મને નિહાળી હોય તો મારું ભજન બળે, અને હવે ભજન બળી ગયા પછી આ ધરતી પર રહેવામાં કોઈ ભાલ નથી. તે મા ધરતીને પ્રાર્થના કરી કે માં, મેં મન કર્મથી ગુરુની સેવા કરી હોય, પરમાત્માનું ભજન કર્યું હોય ને, તો તું મને માગ આપ તો હું અહીંયા સમાધિ લઉં. અને એમ કે.